ડોન બનવાના અભરખા રાખનાર ડેવિડ કહાર છે તે પોલીસની ઝપટે ચડી જાય છે અને ત્યાર પછી પોલીસ તેને દોરડે બાંધે છે અને રોડ રસ્તા પર લઈ જાય છે. તે સમયે આ ડેવિડ કહાર છે જેને ડોન બનવાનો અભરખો હતો તે જાહેરમાં માફી માંગતો થઈ ગયો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો, ગુંડાઓ, લુખ્ખાઓ, ટપોરીઓ, સિગરેટિયા દાદાઓ પહેલા દાદાગીરી કરે છે અને ત્યાર પછી પોલીસના ચોપડે ગુનો દાખલ થાય છે, ત્યાર પછી તે ફરાર થઈ જતા હોય છે અને પોલીસ આવા આરોપીઓને શોધવા માટે રાત દિવસ એક કરતી હોય છે અને તેમને દબોચ્યા પછી મોટા ભાગે પોલીસ સ્ટેશનમાં બાંકડો લગાવતી હોય છે. અને હવે ગુજરાતની પોલીસ આવા ખંડણી માગનાર લોકો, અસામાજિક તત્વો, લુખ્ખા, ટપોરિયા અને સિગરેટિયા દાદાઓ છે તેઓને જે જગ્યાએ તેમણે દાદાગીરી કરી હોય ત્યાં લઈ જતી હોય છે, ઘટનાનું પંચનામું કરતી હોય છે. એટલે કે હર્ષ સંઘવીની ભાષામાં કહીએ તો વરઘોડો પણ નીકળશે, લંગડાતા પણ ચાલશે અને આવા તત્વો છે, આવા તત્વોની શાન ઠેકાણે લેવા માટે હવે ગુજરાતની પોલીસ તેમને રોડ પર લઈ જઈ રહી છે, દોરડે બાંધીને લઈ જઈ છે અને ચપ્પલો પણ નથી પહેરાવતી. વડોદરામાં પણ આ ડેવિડ કહાર છે, આ ડેવિડ કહાર અનેક વેપારીઓના પાસેથી ખંડણી માંગતો હતો, પરંતુ તેના પર ગુનો દાખલ થાય છે. દોઢ મહિનાથી તે ફરાર હતો અને અંતે તે ઝડપાઈ જાય છે અને જૂના પાણીગેટ વિસ્તાર છે ત્યાંથી તેને આયુર્વેદિક કોલેજના ત્રણ રસ્તા સુધી પોલીસ દોરડે બાંધીને લઈ જાય છે અને દોરડે બાંધીને લઈ ગયા પછી આરોપી ડેવિડ કહાર, જેને પોતે ડોન બનવાનો અભરખો હતો, તે એ જ વેપારીઓ પાસેથી માફી માંગતો હતો જેમના પાસે તેણે પહેલા પૈસા ઉઘરાવ્યા હતા, દાદાગીરી કરી હતી અને તે જ દરમિયાન એક મહિલા પણ તેને કંઈક કહે છે.
એકતા નગરનો હતો. આવા આવા ત્રણ ચાર જણા છે.
આમાં ડેવિડ કહાર જ્યાં ખંડણી માંગતો હતો ત્યાં જ તેને લઈ જવામાં આવ્યો હતો. તે જ વેપારીઓના પાસે તેણે હાથ પણ જોડ્યા હતા અને તેણે માફી પણ માંગી હતી. આ ડેવિડ કહાર છે તેનો ગુનાહિત ઇતિહાસ જોતા આ વડોદરાની પોલીસે તેમણે આકરું પગલું ભર્યું છે અને પાણી ગેટ વિસ્તારમાં આ માથા ભારે ડેવિડ કહાર છે તેનો ખૂબ ત્રાસ અને આતંક હતો. જોકે જે પ્રકારે તે ધાક ધમકી આપી વેપારીઓ પાસેથી ખંડણી વસૂલતો હતો અને તેના અંતર્ગત તેના પર ગુનો દાખલ થતાં તેને જાહેરમાં લઈ જવામાં આવે છે. જાહેરમાં તેનો વરઘોડો પણ નીકાળવામાં આવે છે અને જે પ્રકારે આ વેપારીઓ પાસેથી મહિને પાંચ હજાર રૂપિયાનો હપ્તો માંગનાર આ ડેવિડ કહાર છે તે અંતે પોલીસની ઝપટે ચડી જાય છે અને તેનો પોલીસ વરઘોડો પણ નીકાળે છે. આમ ગુજરાતની પોલીસ અત્યારે જે લોકો દાદાગીરી કરી રહ્યા છે, ધાક ધમકી આચરી રહ્યા છે, જે લોકોનો ગુનાહિત ઇતિહાસ છે અને તે સમજતા હોય છે કે તેમના ગોડફાધર છે, તેમના ગોડફાધર પોલીસ જોડે મેનેજ કરી દેશે અને બધું પતી જશે, પરંતુ હવે સમય બદલાયો છે અને ગોડફાધર પણ હવે આરોપી બને તો પણ નવાઈની એવી સ્થિતિ અત્યારે ઉત્પન્ન પણ થઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.